વાગે ત્યાં તો સુટાજી હાજે મુજાળા બછુટ આપે નાગે જાણે છૂટા આસમાન કરતા ફૂટા જમીદાર. ખાધા કોડિયા બાજરા વાળા હાકળ હતી વાગ છૂટા બાગ બોલી નામ મામા દિયા હાકા પાક ત્યાં તો છૂટાજી હાજે મુજાળા બછુટ આપે નાગે જાણે છૂટા આસમાન કરતા ફૂટા જમીદાર. જાળા ફાળા દેગુ વાળા ફલે ગાળા વેરે જાગે પાડ વાળા રેગી કાળા રંગ દાળા પૂર. ફોજાળા ઉઠાળા વાહે વાદળાના નોર ત્યાં તો પાડા તાળી બંદૂકાળી વાગરણ દૂર ત્યાં તો કેકાળા જણકે કડી ખણકે પાકરા કડી જણકે જરદા કાકા ઉઠિયા જોતા ત્યાં તો રણકે સીધે વારકે ડણકે ઉઠિયા રોકા ડણકે મામલે કરે સુરા માર માર. કેકાણા જણકે કડી ખણકે પાકરા કડી જણકે જરદા કાકા ઉઠિયા જોદાર ત્યાં તો રણકે સીધે વારકે ડણકે ઉઠિયા રોકા ડણકે મામલે કરે સુરા માર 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 માર. એ કાપો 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 પાકિસ્તાનને. ભાઈ આવીએ સંકટ પણ તારવા ચારણા ભેળો નામરા બામણા લીયા વધારણ દૂર ત્યાં તો ચારણી પધારે મન્યા સુધારણી કવે છરા હિંગલાજી આજ માતા હાજરા હાજરા. હલ્દીના મેદાનની માલિપા રાણો જ્યારે યુદ્ધમાં ઉતર્યો હોય અને સામેથી બહલોલ ખાન નામનો હવા ઓગણીસ મણનો સરદાર હોય, પણ કેવી રીતે રાણો લાગે? છડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વરવાને હાલ્યા શાહી મુગલોની ફોજ માથે એકલો કાટક્યો રાણો અટક્યો એકટા વિના ત્રોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે તોય લડ્યા ત્યારે બોકે મહાદેવ. વાહ. ભલી વેંડણે કટારી લાગે અટાણી કડક ભાણ છે ભારી કટારી માય હોવે કે સંગ્રામ તો હેમ ધારી તીસરી યુદ્ધ ક્ષેત્ર હોય હાકે મુજે માગે ચારી. આ ચારણોએ તો છપાખાના લખ્યા, બારોટોએ તો લખ્યા, પણ રાજકોટની કચેરીમાં મેરામણસિંહ જાડેજા અને કચેરી ભરીને બેઠા છે અને પાછળથી દુશ્મન છે જમૈયાનો ઘા કરે અને જેહા લાંગા નામનો ચારણ ઈ જમૈયો ચોંટી લે અને દુશ્મનના વાહામાં પોરવી દે. અને ત્યારે રાજકોટની કચેરીમાં મેરામણસિંહ જાડેજો ગરાહી દરબાર એ કટારી લખે, પણ કેવી રીતે?
ભલી વેંડરી કટારી લગે એસડી કડક ભણ છપારી કટારી માઈ હો ભલે વેંડરી કટારી લગે એસડી કડક ભણ છપારી કટારી માઈ હો સંગ્રામ તો હેમ તારી દુસરી છાત્ર મોઈ હાક ભૈયા મગતાની ધોધારી નામ પડી અડી અગરણ ધમદાની ગડી બારે રતોળી સાગુમાં હે રાગમાં ધરમ જતો બબોળે તુલે તુલાણી હોળી રમે બાદશાહી હોળી રમે બાદશાહી હોળી રમે બાદશાહી હિજરી. અહીંયા મહેમાન શ્રી મહેમાનોને માન દંડ ભરીને દીધા નહીં, એ મેળ્યું નહીં મહાણ સાચું હોરઠિયો ભણે એ ભાવથી રાજપાલસિંહ ચુડાસમા અહીંયા પધાર્યા છે અને એ આ કટારી માટે અગિયારસો રૂપિયા આપે છે. જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી મહેમાન. દડે હલ્દી મેદાનમાં થઈ આવું ફોજ સામે વરવાને હાલ્યા શાહી મુગલોની ફોજ માથે એકલો ટાઈટ રાણો અટકો એકદમ ના ચોપુના મંડાણ માંડ્યા. ચોપુના મંડાણ માંડ્યા રાજપૂત ફોજ માથે તોય લડે નાર માર મહાદેવ નામ તારી હાર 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 તારી હાર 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 હાર. એકવાર હારે હારે હર હર નો નાદ થાય એટલે ત્યાં હર હર કરજો. આપણે આગળ ઉપર ભાઈ શ્રી રમણીકભાઈ દાંધિયાને સાંભળવા છે. ખૂબ એવું સરસ મજાનું સાહિત્યથી તરબોળ કરી નાખે એવા રમણીકભાઈને સાંભળવા છે. રાજપૂતી ફૌજ માથે તોય લડે નર માંગ મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી હર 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 હર. માતાજી હવને હારા નરવા કરે, માતાજી હવને સુખી રાખે.